રાજકારણની અંદર હંમેશને માટે કોઈ દોસ્ત કે પછી દુશ્મન નથી હોતું. જ્યારે જેને જેને કોઈ પણ નેતાનો ફાયદો લેવાનો મોકો મળે એટલે લઈ જ લેશે. અને અવારનવાર આપણે પણ સાંભળ્યું હશે કે એક નેતા બીજાના ભરપેટ વખાણ કરે, એટલે સવાલ એ થાય કે એક નેતા બીજા નેતાના આટલા માટે વખાણ કેમ કરે છે? ક્યારેક એમને એ પણ ખબર પડી ગઈ હોય છે કે જો કોઈની સાથે દુશ્મની લઈએ તો પછી આગળના સમયમાં આપણા માટે જ ભારે પડી શકે એમ છે. હવે વાત સામે આવી છે Amreli ની અંદરથી ધારાસભ્ય જે મહેશ કસવાલા છે તેમણે જે સહકારિતા ક્ષેત્રના જે Dilip Sanghani છે તેમના ભરપૂર વખાણ કર્યા છે. Amreli નું રાજકારણ આપણે સૌ જાણીએ છીએ કે હંમેશા બે પાર્ટ રહ્યા છે. નવા જૂનીની વાત અહીંયા આપણે હંમેશા જોઈ છે, એકબીજા ઉપર પ્રહાર કરવા એવું પણ જોયું છે. પણ હવે જ્યારે મહેશ કસવાલાએ Dilip Sanghaniના વખાણ કર્યા છે એટલે જે રાજનેતાઓ છે, રાજકીય વિશ્લેષક છે, એમને એક ઇશારો એ થઈ ગયો કે ક્યાંક મહેશ કસવાલાને એવું લાગ્યું હોય કે Dilip Sanghaniની સાથે દુશ્મની લેવી ક્યાંક એમને ભારે પડી શકે એમ છે. હવે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. એક કાર્યક્રમ હતો Amreli ની અંદર અને એમાં ધારાસભ્ય મહેશ કસવાલા છે એમણે ભરપૂર વખાણ કર્યા છે Dilip Sanghaniના. પણ હવે આ વખાણ કેમ કરવામાં આવ્યા છે, એમની પાછળનું મૂળ કારણ શું છે, તેમની વિગતે ચર્ચા આપણે જ્યારે કરી રહ્યા છીએ ત્યારે થોડા સમય પહેલા આપણે પાછળ જવું પડશે. થોડા સમય પહેલા એ સામે આવ્યું હતું કે એ જે Amreliના પાંચ ધારાસભ્ય, એમની સાથે જે સાંસદ છે, બધા જ ભેગા મળી અને મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે ગયા હતા કે જે યુરિયા ખાતર લેવામાં આવે છે તેમાં જે નેનો જે નેનોની બોટલ આવે છે ફરજિયાત કરવામાં આવી છે અને એ જ જે ખેડૂતોને ફરજિયાત આપવામાં ન આવે તે બધી જ બાબતે રજૂઆત મુખ્યમંત્રી સુધી કરવામાં આવી. એ લોકો ત્યાં જઈ અને રૂબરૂ મુલાકાત કરી એટલે ક્યાંક જે સહકારિતા ક્ષેત્રના જે માણસ છે Dilip Sanghani, એમને એવું લાગ્યું હોય કે મારી પાસે સહકારિતા ક્ષેત્ર છે, યુરિયા જ્યારે આપવામાં આવે છે, નેનો બોટલની જે ખેડૂતોને આપવામાં આવે છે તે બાબતે મને રજૂઆત કેમ ન કરી, સીધી જ રાજ્ય કક્ષાએ કેમ રજૂઆત કરી? એટલે આ આખો મામલો સામે આવ્યો અને એ પછી કાર્યક્રમ હતો જે બાવકુ ઉંધાડ છે તેમના સન્માનનો કાર્યક્રમ હતો અને એમને સન્માનિત કરવામાં આવી રહ્યા હતા. એ સમય દરમિયાન Dilip Sanghani ત્યાં પહોંચ્યા અને જેટલા પણ ધારાસભ્ય છે મુખ્યમંત્રીને મળવા માટે ગયા હતા એમણે સીધી જ ટકોર કરી હતી અને કહી દીધું હતું કે તમને જો વ્યક્તિથી વાંધો હોય તો તમે વ્યક્તિને મોઢે કહી દો, વ્યક્તિની પ્રવૃત્તિથી વાંધો હોય તો એમને પણ કહી દો, પણ તમે ખેડૂતોનું હિત જુઓ. કારણ કે Dilip Sanghaniનું એક નિવેદન એ પણ હતું કે જે નેનોની જે બોટલ આપવામાં આવે છે રાજ્ય સરકાર ખરીદે છે અને પછી ખેડૂતોને આપે છે, એટલે એમની પાસેથી પૈસા નથી લેતી. એટલે આ તમામ જે ધારાસભ્ય છે એમને ટકોર કરવામાં આવી કે તમે જાઓ છો તો તમે પોતાના અંગત સ્વાર્થ માટે કેમ જાઓ છો, અખબારોમાં ચમકવા માટે કેમ જાઓ છો, તમારે રજૂઆત કરવી છે તો જે વ્યક્તિ આ બધું સંભાળે છે એમની સાથે વાતચીત કરી લો.
એટલે સીધો આક્ષેપ એમનો એવો હતો કે પહેલા તમારે મારી સાથે વાતચીત કરવી જોઈતી હતી, પછી તમારે સરકાર પાસે જવાનું હતું. હવે એ Dilip Sanghaniની વાત પણ સાંભળવી છે અને એમના પછી એ પણ સાંભળવું છે કે મહેશ કસવાલાને હવે કેમ એવું આત્મજ્ઞાન થયું કે Dilip Sanghani તો જે ભીષ્મ પિતામહ કહેવાય છે સહકારિતાના તે છે. કોઈને જો વાત કરવી હોય પ્રધાનમંત્રી સાથે તો સહકારી જગતમાં અને આપણા જે જિલ્લાના એક મોભી કહેવાય એ Dilip Sanghani છે. એટલે સૌથી પહેલા તો એ Dilip Sanghaniની એ ટકોર એ જેટલા પણ ધારાસભ્ય ગયા હતા એ સાંભળી એમના પછી એમનું આખું જે મૂળ કારણ છે આપને સમજાઈ જશે.
આપણે ત્યાં રાજકારણમાં વ્યક્તિ ન ગમતી હોય, પ્રવૃત્તિ ગમે એટલી સારી હોય, તો પ્રવૃત્તિઓનો વિરોધ થવા માંડે. આપણા જિલ્લામાંથી એક પ્રતિનિધિમંડળ સરકારમાં પહોંચ્યું હતું નેનોનો વિરોધ કરવા રાજ્ય સરકાર. Dilip Sanghani પસંદ ન હોય તો ન હોય, એના વિશે અનેક વાતો ટીકાત્મક કરી શકાય, પણ રાષ્ટ્રના હિતમાં હોય એવા સંશોધનનો વિરોધ કેમ કરવા જાય? અને અખબારમાં આવે એટલે રાજીના રેટ થાય કે અમે આ કરી આવ્યા. મિત્રો, એ જ સરકારે ખેડૂતોને જે સરકાર તરફથી કૃષિલક્ષી યોજનાઓમાં લાભ આપવામાં આવવાનો હોય એમાં દોઢ લાખ બોટલ નેનો ખરીદીને સરકાર ખેડૂતોને ફ્રીમાં આપે. એટલે સરકાર ઉપર અસર નથી, પણ એનો વિરોધ કરવા જાય ખુલ્લા પડે કે આપણે રાજકારણને કૃષિને જોડીને કૃષિકારોને નુકસાન થાય એ પ્રવૃત્તિ નહીં કરવી. આવી પ્રવૃત્તિની સામે.
હવે Dilip Sanghaniની આ વાત સામે આવી લગભગ હજુ એક મહિનો પણ નથી થયો આ વાતને, અને મહેશ કસવાલાએ ભરપૂર વખાણ કર્યા. એટલે આપણે હંમેશા બે સાઈડથી વિચારતા હોઈએ છીએ કે કોઈ એક વ્યક્તિ છે આટલા બધા કોઈના વખાણ ન કરે. ક્યારેક એમને એવું લાગતું હોય કે જો Amreliમાં રહેવું હોય અને Dilip Sanghaniની સાથે જો દુશ્મની લઈએ તો ક્યાંક ભારે પણ પડે. એટલે હવે ભરપૂર વખાણ કર્યા છે. અત્યાર સુધી આપણે નવી જૂનીની વાત સાંભળી હતી, આપણને Amreliમાં જોવા મળતું હતું અને હજુ પણ એવું જ છે કે એક અલગ ટોળકી કામ કરી રહી છે, બીજી અલગ ટોળકી કામ કરી રહી છે, એટલે કે નવા જૂનીની વાત છે. એટલે સ્વાભાવિક છે કે નવાને જૂના સાથે ના મેળ ખાય, જૂના હોય ને નવા સાથે ના મેળ ખાય. એટલે હવે જ્યારે મહેશ કસવાલાએ જે ભરી ભરીને વખાણ કર્યા છે Dilip Sanghaniના તે સાંભળીએ.
એનું અહીંયા બિલ્ડિંગ જે બન્યું છે એનું નામ Dilip Sanghani ભવન શું કામ મૂકવામાં આવ્યું? ગુજરાતની અંદર ત્રિભુવનદાસ પટેલ પછી સહકારી ક્ષેત્રમાં કોઈ ઉત્તમ નામ હોય અને નામાકરણ આપવા જેવું નામ હોય, અનુભવનું ભાથું જેના ઉપર હોય, મેં એને ઓગણીસો ને ચોર્યાસીમાં ચૂંટણી લડતા જોયા છે, યુવાન અવસ્થામાં સંકટ સમયનો સાથી, ત્યાંથી સહકારી સંસ્થાના ટોચની જગ્યાએ જે પારદર્શક વહીવટ કરતા હોય તો એવું બીજું નામ કોઈ હોય તો એનું નામ Dilip Sanghani છે. એનાથી બીજું કોઈ નામ હું માનું છું કે એક વાલી તરીકે દિલીપભાઈનું સામાજિક રીતે મારે મૂલવવા પર હોય તો એક પરિવારના વડા, એક આપણા સમાજની અંદર નહીં, સાંપ્રત સમાજની અંદર એક પરિવારના વડા તરીકે સંયુક્ત પરિવારનું પાલનહાર કેવી રીતે હોઈ શકે એનું એક શ્રેષ્ઠ ઉદાહરણ આપવું હોય તો એ Dilip Sanghani છે. એમ ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રના પાલક પિતા સાંપ્રત સમયની અંદર હું કોઈને ગણતો હોઉં તો એનું નામ પણ Dilip Sanghani. ભારતનું પ્રતિનિધિત્વ કરવા પહેલી વખત કોઈ ચૂંટણી લડે ઇન્ટરનેશનલ કોઓપરેટિવ સોસાયટી, મેં મારા જીવનના પચાસ વર્ષમાં પહેલી વખત સાંભળ્યું છે એવી કોઈ હિંમત કરી હોય ઇન્ટરનેશનલની અંદર કે ભારતની અંદર પણ સહકારી ક્ષેત્ર છે એ ઉત્તમ છે, એમાંથી પરંતુ અમે ઉમેદવારી કરી શકીએ તો ભારતના સહકારી ઇતિહાસમાં એ નામ આવશે, એમાં પહેલું નામ આવશે દિલીપભાઈ સંઘાણી. એક વ્યક્તિ જે ભારતીય જનતા પાર્ટીના બંને પ્રધાનમંત્રી અટલજી સાથે પણ બેસી શકે તેમની ક્ષમતા હોય, એમની સાથે જેમણે સંવાદો કર્યા હોય, એમણે આમંત્રણ આપીને અમદાવાદની અંદર લાવ્યા હોય, અડવાણીજી સાથે બેઠા હોય અને આજના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની સાથે પણ સંવાદ કરી શકે અને અમિતભાઈની સાથે ખભા ખભે મિલાવી અને સહકાર ક્ષેત્રની વાતો કરી શકે ને એવું વ્યક્તિત્વ એ અમદાવાદ Amreli ને મળ્યું છે ને. હું એમ માનું છું કે ઈશ્વરનો આપણે પાર માનીએ કે આ વ્યક્તિ એ કુદરતની Amreli જિલ્લાને આપી.
એવું પણ આપણે જોયું છે રાજકારણમાં કે જ્યારે જવાબ કોઈને ટકોર કરીને આપવામાં આવે તો એમનો સામે જે સવાલ જે વ્યક્તિએ કર્યો છે એમને જવાબ પણ ટકોરની ભાષામાં જ મળે છે. પણ અહીંયા તો મહેશ કસવાલાની આખી જે ભાષા છે, વાત જે વાતચીતની જે શૈલી છે બદલાઈ ગઈ, એટલા માટે કારણ કે આવું ક્યારે આપણને નથી જોયું કે આટલા બધા એમણે વખાણ કર્યા હોય. કારણ કે ટકોર તો કરવામાં આવી હતી અને સીધો જ ઇશારો મહેશ કસવાલા હોય, Kaushik Vekariya હોય કે પછી જેટલા પણ રજૂઆત કરવા ગયા હોય એ બધાનો હોય. પણ હવે જે જવાબ મળ્યો છે તેમના ઉપરથી ક્યાંક એવું લાગી રહ્યું છે કે કંઈક અંદર ખાને ખીચડી પાકી રહી છે. અમારા અહેવાલને લઈને અને જે આખું Amreli નું રાજકારણ હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે ગરમાઈ રહ્યું છે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.